હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં સ્ત્રીઓની વેલ્યુ વધારે કેમ હોય છે? તો સ્ત્રી એ આ દુનિયાનું સૌથી સુંદર અને શક્તિશાળી સર્જન છે. ભગવાને જ્યારે માનવ જીવનની રચના કરી ત્યારે પુરુષ અને સ્ત્રી બંનેને સમાન બનાવ્યા, પણ સ્ત્રીને એક ખાસ શક્તિ આપી, જીવન આપવાની શક્તિ. આ એકમાત્ર ગુણ જ સ્ત્રીને અનોખી અને અતિ મૂલ્યવાન બનાવે છે. સ્ત્રી માત્ર એક ઘર સંભાળનારી નથી, પણ એ એક માતા, બહેન, પત્ની અને દીકરી છે. એ દરેક રૂપમાં સમાજનું આધારસ્તંભ બને છે. માતા દર તરીકે એ સંતાનને જન્મ આપે છે, ઉછેરે છે અને તેને સંસ્કાર આપે છે. એના વિના કોઈ પરિવાર, કોઈ સમાજ, કોઈ સંસ્કૃતિ ટકી શકતી નથી. પુરુષ દુનિયા જીતવા નીકળે છે, પણ ઘરના આશીર્વાદ રૂપે ઊભેલી સ્ત્રી એના માટે હિંમત અને પ્રેરણાનું સ્ત્રોત બને છે. જ્યારે પુરુષ થાકી જાય છે ત્યારે એ જ સ્ત્રી તેને શાંત કરે છે, ઉત્સાહ આપે છે અને પાછો લડવાની તાકાત આપે છે. સ્ત્રીની વેલ્યુ વધારે હોય છે કારણ કે એ સહનશીલતા અને પ્રેમનો સમૃદ્ધ છે. એ પોતાની મુશ્કેલીઓને ભૂલીને પણ પરિવારને ખુશ રાખે છે. એ હસે છે જ્યારે મનમાં દુઃખ હોય છે, એ સેવા કરે છે જ્યારે શરીર થાકેલું હોય છે. આ નિસ્વાર્થ ભાવને કોઈ કિંમતથી તોલી શકાય નહીં. આજના સમયમાં સ્ત્રી માત્ર ઘર પૂરતી મર્યાદિત નથી રહી. એ શિક્ષણ, રાજકારણ, વિજ્ઞાન, બિઝનેસ, રમતગમત અને દરેક ક્ષેત્રમાં પુરુષ સમકક્ષ આગળ વધી રહી છે. એ સાબિત કરી રહી છે કે બુદ્ધિ અને હિંમતમાં એ કોઈથી ઓછું નથી, છતાં એનું હૃદય નરમ અને પ્રેમાળ રહે છે. એ જ એની સૌથી મોટી શક્તિ છે. સ્ત્રીની વેલ્યુ વધારે છે કારણ કે એ સમાજનું સંતુલન જાળવી રાખે છે. જ્યારે સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં સંસ્કૃતિ વિકસે છે અને શાંતિ રહે છે. એ જો તૂટે તો આખું કુટુંબ તૂટી જાય છે. એ જો હસે તો ઘર આનંદથી ભરાઈ જાય છે. ભગવદ્ ગીતામાં પણ કહેવામાં આવ્યું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમતે દેવતા. જ્યાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં દેવતાઓ હસે છે, ત્યાં દેવતાઓ વસે છે. એટલે સ્ત્રી માત્ર વ્યક્તિ નથી, એ એક શક્તિ છે, શક્તિ સ્વરૂપા. આ રીતે જોવામાં આવે તો સ્ત્રીની વેલ્યુ વધારે છે કારણ કે એ દુનિયાને જન્મ આપે છે, એને પ્રેમ અને શાંતિ આપે છે અને દરેક સ્થિતિમાં સંતુલન જાળવે છે. એના જીવન અધૂરું છે.
અધૂરું છે. એના વિના માનવતાનું અસ્તિત્વ શક્ય નથી. અંતમાં, સ્ત્રીની વેલ્યુ શબ્દોમાં માપી શકાતી નથી. એ એક એવી દીપ છે જે પોતે બળીને પણ બીજાને પ્રકાશ આપે છે. એના ત્યાગ, પ્રેમ અને સહનશીલતાના કારણે જ એ દુનિયાની સૌથી મૂલ્યવાન વ્યક્તિ છે. દોસ્તો, તમને વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.